આ મુદ્દો આપણા ધ્યાન ઉપર આવેલો હતો. આ જે આખો એરિયા છે આપણો નોટિફાઈડ સ્લમ એરિયા છે, એટલે દસેક વર્ષ પહેલાં જ્યારે આપણે અલગ અલગ સ્લમની સર્વે કરવામાં આવેલો હતો એ વખતે આ સ્લમ એરિયાનો પણ એમાં સમાવેશ કરવામાં આવેલો હતો. અને આ સ્લમમાં કેટલાક ઈસમો દ્વારા ભાડેથી ઓરડી વગેરે આપવાની અથવા તો રહેઠાણ આપવા માટેની વિગતો ધ્યાન ઉપર આવેલી હતી. આપણે આપણી ટીમના મારફતેથી આ તમામ આખા સ્લમ એરિયાના એક હજારથી વધારે મકાનોનો ઘરે ઘરે જઈ સર્વે કરેલો છે. સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા કરી અને ઉપરાંત જે આપણું લાઇટ બિલનું કનેક્શન વગેરે હોય છે એ સહિતના પુરાવાઓ મેળવવાના અંતે આપણને ધ્યાન ઉપર આવેલું છે કે આઠેક જેટલા અલગ અલગ ઇસમો એ લગભગ એકત્રીસ જેટલી ઓરડી અલગ અલગ લોકોને અલગ અલગ પર્પઝથી ભાડે આપેલ હોવાનું ધ્યાન ઉપર આવેલું હતું. એ રિપોર્ટ ધ્યાન ઉપર આવતા આપણે જે આઠ ઇસમો છે એ આઠ ઇસમો વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ, કેમ કે આ આપણી નો ડાઉટ આ નોટિફાઈડ સ્લમ એરિયા છે, પણ એમાં આ રીતના સરકારી જમીનમાંથી કોઈ ભાડું ઉઘરાવતું હોય તો આપણે એને આ મુદ્દાને ધ્યાન ઉપર લઈ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની કાર્યવાહી કરવા પાત્ર જણાતા આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ માટેની આખી સમગ્ર પ્રક્રિયા હાથ ઉપર ધરેલી છે અને એની જે કમિટી છે કમિટી સમક્ષ આખો મુદ્દો પુરાવા સહિત આપણે મૂકી રહ્યા છીએ. એટલે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ એની આગળની જે પણ કાર્યવાહી હશે એ કમિટી દ્વારા કરવામાં આવશે. મેં વાત કરી એમાં આ જે સ્લમ એરિયા છે એ slum area notified slum area છે અને નોટિફાઈડ સ્લમ એરિયા માટેની અલગ અલગ યોજનાકીય રીતે જે એના પ્રાવધાનો છે પ્રાવધાનો નિયત કરવામાં આવેલા છે. પણ સ્વાભાવિક છે કે એ સ્લમ એરિયામાં કોઈ આ રીતની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતું હોય તો એ ચોક્કસ એ જે છે એને દબાણ જ ગણવાનું રહે છે અને એને રિમૂવ કરવાનું રહેતું હોય છે. એટલે દબાણ દૂર કરવું પ્લસ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળની જે કાર્યવાહી કરવાની થાય એ બંને પ્રક્રિયાઓ આપણે હાથ ઉપર ધરી છે. જ્યાં સુધી દબાણનો વિષય છે તો ચોક્કસપણે હાલમાં જે આચારસંહિતા છે તો આચારસંહિતાના જે પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સને ધ્યાને લઈ અને એ કાર્યવાહી કરવાની આપણે રહે છે. એટલે લેન્ડ ગ્રેબિંગ પ્લસ દબાણ રિમૂવલ કરવાની બંને પ્રક્રિયાઓ એમાં આપણને કરવાની રહે છે. સ્લમ છે નોટિફાઈડ સ્લમ એરિયા છે. જે તે વખતે આપણે જ્યારે એનો સર્વે કર્યો ત્યારે લગભગ સાડી સાતસોથી વધારે મકાનો જે તે વખતે હતા અને આ જૂના સ્લમ તરીકે નોંધાયેલો એરિયા છે. અને મેં વાત કરી એમ સ્લમ એરિયા માટેની અલગથી પ્રોવિઝન્સ એના રીડેવલપમેન્ટ વગેરે માટેના હોય છે, એની યોજનાઓ પણ અલગથી રહેતી હોય છે. જ્યાં સુધી ભાડેથી આપવાનો મુદ્દો છે એ સ્લમનો ઇન્ટરનલ જે આવા કેટલાક લોકો છે એ લોકો દ્વારા કરવામાં આવતું હોવાનું ધ્યાન આવેલું છે. એટલે સીધું સીધું એડમિનિસ્ટ્રેટિવલી એમાં એવું કોઈ કોઈનું સ્પેસિફિકલી કોઈ વ્યક્તિગત રીતે એવું કોઈનો ધ્યાન ઉપર આવતું નથી. જે વ્યક્તિઓનું ધ્યાન ઉપર આવેલું છે એ વ્યક્તિઓ વિરુદ્ધ ચોક્કસપણે આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ. કે ઘણી વખતે આ સ્લમ જે તે વ્યક્તિની પાસે હોય એ વ્યક્તિ પોતે ખાલી કરી દીધેલું હોય અને પછી પાછળથી અન્ય કોઈ લોકોને ઇલીગલી ક્યાંક વેચાણ વ્યવહાર થયું હોય અથવા તો ઇલીગલી આવી રીતના ભાડું આપવામાં આવતું હોય તો એ વ્યક્તિઓ વિરુદ્ધ ચોક્કસપણે આપણે કાર્યવાહી કરવાની થતી હોય અને જે મુજબ આપણે કાર્યવાહી કરી રહ્યા છીએ.